હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણી પાસે સરેરાશને લગતો દાખલો છે કે જે આપણે સોલ્વ કરવાનો છે. પ્રશ્ન છે, મમ્મી અને પપ્પાની ઉંમરની સરેરાશ 30 વર્ષ છે, તેમાં પુત્રની ઉંમર ઉમેરતા નવી સરેરાશ ઘટીને 21 વર્ષ થાય છે, તો પુત્રની ઉંમર કેટલા વર્ષ હશે? મિત્રો, જ્યારે પણ સરેરાશનો લગતો દાખલો હોય તો આપણે એનું સૂત્ર યાદ રાખવાનું છે. સરેરાશ બરાબર કુલ સંખ્યાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા, આ એનું સૂત્ર છે. હવે તમે જોઈ શકો છો, મમ્મી પપ્પાની ઉંમરની સરેરાશ આપણને 30 આપી દીધેલી છે, એટલે કે સરેરાશ અહીંયા આપેલી છે. કુલ સંખ્યાનો સરવાળો આપણને ખ્યાલ નથી. અહીંયા સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. કુલ સંખ્યા તો કોણ છે? મમ્મી અને પપ્પા, એટલે કે બે જ સંખ્યા છે, અહીંયા બે આવશે. હવે સરવાળા માટે શું થશે? તો કે અહીંયા ભાગાકારમાં છે તો અહીંયા ગુણાકારમાં જશે, એટલે કે 30 ગુણ્યા 2 એટલે કે 60. તો કે મમ્મી પપ્પાની ઉંમરનો સરવાળો આવ્યો 60. હવે એ જ રીતે શું કીધું છે કે પુત્રની ઉંમરને ઉમેરતા નવી સરેરાશ ઘટીને 21 વર્ષ થાય છે. તો કે હવે નવી સરેરાશ ગોતવાની છે. નવી સરેરાશ આપણને આપેલી છે 21. હવે અહીંયા સરવાળો આપણે શોધવાનો છે. હવે કુલ સંખ્યા કેટલી થઈ? મમ્મી પપ્પા ઓલરેડી હતા, એમાં પુત્રની ઉંમર ઉમેરી એટલે કે 3, તો કુલ સંખ્યા થઈ 3. તો કે હવે અહીંયા સરવાળો આવશે, એક 3 ભાગાકારમાં છે તો એ ગુણાકારમાં જશે, એટલે 21 ગુણ્યા 3 તો કે 63. તો કે મમ્મી પપ્પા અને પુત્રની ઉંમરનો સરવાળો થયો 63. હવે શું છે? પુત્રની ઉંમર કેટલા વર્ષ છે આપણે શોધવાની છે. તો કે અહીંયા જે મમ્મી પપ્પા અને પુત્રની ટોટલ જે ઉંમર છે એની અંદરથી મમ્મી પપ્પાને આપણે બાદ કરી નાખીએ. તો કે 60 વર્ષ હતા મમ્મી પપ્પાની ઉંમરનો સરવાળો, એ બાદ કરી નાખીએ તો કે 63માંથી 60 જશે એટલે કે 3. કે છે 3 છે એ પુત્રની ઉંમર હશે. છે ને ખૂબ સરળ. આ જ રીતે ગણિતની રસપ્રદ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ લર્ન વિથ વિકીને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા રસપ્રદ વિડીયો સાથે, ત્યાં સુધી thank you.